નર્મદા જિલ્લાના પોઈચા ગામે નર્મદા નદીમાં નાહવા પડેલા સુરતના 10 પ્રવાસીઓમાંથી 7 ડૂબી ગયા હોવાની ઘટના ઘટી છે. બે વ્યક્તિઓ જાતે બહાર આવી ગયા હતા, જ્યારે એકને નાવિકોએ ડૂબતા બચાવી લીધો હતો. અમરેલીના મૂળ વતની અને હાલ સુરતના સણિયા હેમાદ ખાતે રહેતા પરિવારના સભ્યો સાથે નર્મદા જિલ્લાના પોઈચા ખાતે કર્મકાંડ માટે ગયા હતા. પોઈચા નર્મદા નદીમાં 10 જેટલા પ્રવાસી નાહવા પડ્યા હતા, જેમાં મોટેરાઓ સાથે બાળકો અને કિશોરો પણ હતા. આ 10 પ્રવાસીઓ ઊંડા પાણીમાં જતા રહેતા ડૂબવા લાગ્યા હતા. સમૂહમાં નહાતા 10 લોકો ડૂબવા લાગતા તેઓની બચાવ માટે બુમરાણ અને કાંઠે રહેલા તેમના અન્ય સંબંધીઓની મદદ માટેની પોકારોને લઈ કિનારે ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. બે મોટી વ્યક્તિઓ જેમ તેમ કરી જાતે જ કિનારે આવી જતા બચી ગઈ હતી, જ્યારે એક પ્રવાસીઓને ડૂબતા નાવિકોએ બચાવી લીધો હતો. જોકે નર્મદા નદીમાં હાલ પાવર હાઉસના તમામ 5 ટર્બાઇન ચાલુ હોય અને નદીમાં પાણીનો પ્રવાહ પણ હોય, અન્ય 7 લોકો જોત જોતામાં ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સ્થાનિકો સાથે કરજણ ફાયર બ્રિગેડ, સ્થાનિક તરવૈયા અને એનડીઆરએફની ટીમ પોલીસે દોડી આવી હતી. 7 ડૂબી ગયેલા લોકોની શોધખોળ આરંભી છે. Prashant Patel, AB48 News, Bardoli.